Amreli માં તથાસ્તુ વિધ્યાપીઠ ખાતે સમૂહ લગ્ન યોજાયા. Amreli માં Shri Radhe Radhe education and charitable trust દ્વારા આનંદ ઉત્સવ અને સમૂહ લગ્નોત્સવ ઉજવાયો હતો. સમૂહ લગ્નોત્સવમાં એકવીસ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. પૂજ્ય શ્રી જિજ્ઞેશ દાદાની ઉપસ્થિતિમાં સવારથી જ વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. રજોપચાર પૂજા, સમન્વિત ઠાકોરજીના દિવ્ય દર્શન, વિષ્ણુયાગ યજ્ઞ, અન્નકૂટ દર્શન, યજ્ઞ પૂર્ણાહુતિ બાદ જાનૈયાઓ સાથે જાનનું આગમન થયું હતું. ત્યારે સાથોસાથ પૂજ્ય સંતોના આશીર્વચન અને દાતાઓનું ભાવપૂજન કરવામાં આવ્યું હતું. રાત્રે એકવીસ નવ દંપતીઓએ પ્રભુતાના પગલાં પાડ્યા બાદ જાન વિદાય થઈ હતી.
રાધે સૌને જય શ્રી કૃષ્ણ. તથાસ્તુ વિદ્યાપીઠ પરિવાર દ્વારા આજે ભગવાનનો પાટોત્સવ હતો અને એ અંતર્ગત એકવીસ દીકરીઓ કે જેને પિતાજી નથી એવી પિતા વગરની એકવીસ દીકરીઓના આજે લગ્ન છે. આજે ખૂબ સંતો, સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો, ભાગવત કથાકારો અને અમારા ગુરુજીઓ, આ બધાની પાવન નિશ્રામાં આ દીકરીઓને આજે આશીર્વાદ મળવાના છે. અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે આ સમૂહ લગ્નમાં જેમના પણ વિવાહ થઈ રહ્યા છે એમનું ભગવાન સદૈવ માટે મંગલ કરે અને આવા ને આવા વર્ષો વર્ષ આવી દીકરીઓને અમે પરણાવતા રહીએ એવી ભગવાન અમને બળ અને સમજ આપે. રાધે રાધે.